મારા સૌ ડોડિયા ભાઈઓને જય માતાજી, જય વિશ્વકર્મા, જય ભોળાનાથ. એક ચંદુભાઈ છે, એનો પ્રશ્ન આવ્યો છે કે બિપિનભાઈ, તમે હમણાં કેમ કાંઈ માતાજી વિશે કે કોઈ માહિતી, મંદિર વિશે કોઈ માહિતી આપતા નથી? તમે માહિતી આપો તો બહુ સારું લાગે છે. તો સૌથી પહેલાં તમને મારા ખૂબ ખૂબ પ્રણામ કે તમે તમારો પ્રેમ મારા પ્રત્યે બતાવ્યો છે. હવે હું તમને કહેવા માગું છું કે રાજકોટમાં એક પ્રોગ્રામ હતો, આપણું સંમેલન હતું. તો એ સંમેલનમાં આપણા ગ્રુપના હિતેશભાઈ છે, એમણે મને એક માઇકમાં એનાઉન્સ કર્યું, વિષય આપ્યો, એનાઉન્સ કરીને કીધું કે બિપિનભાઈ ડોડિયા છે એ તમને મઢ વિશે માહિતી આપશે. બરાબર? બધાએ સાંભળ્યું હશે, લિંક પણ જોઈ હશે. તો પછી મારે બોલવું શું? જે વિષય આપ્યો હોય મને એ પ્રમાણે મારે કહેવું પડે ને ભાઈ, સાચું ને? તમે કહેજો, તમારા દિલ પર હાથ રાખીને કહેજો. એટલે મને એમ કીધું, એમ કહીને સ્ટેજ ઉપર બોલાવ્યો કે બિપિનભાઈ, તમે માતાજીના મઢ વિશે માહિતી આપો. એટલે મારા હાથમાં માઇક આવ્યું અને હું માઇકમાં મેં માતાજીના મઢ વિશે માહિતી આપી. પછી આપણે ડોડિયા ભાઈઓ કેમ આવ્યા, એક કેવી રીતે થયા, મઢ ગોત્યા આપણે બધાના, મઢ ગોત્યા એટલે બધા ભાઈઓ એક થયા, બરાબર? આપણે જોડાયા. હવે હું મઢ વિશે, માતાજી વિશે માહિતી આપું છું. એમ નથી કે મેં ફક્ત મઢ વિશે માહિતી આપી છે. મેં ડોડિયા ભાઈઓ કેમ ભેગા થયા, કેમ ભેગા થવા જોઈએ, આપણે પરિવાર છે અને આપણો પરિવાર જોઈને લુહાર સમાજે કેવી રીતે પોતપોતાના ગ્રુપ બનાવ્યા, સાંભળ્યું હશે તમે લોકોએ, એ પણ મેં માહિતી આપી. તો જ્યારે મારો વિષય બોલવાનો આવ્યો, હું વિષય બોલું છું, મઢ વિશે બધાને માહિતી આપું છું, માતાજી વિશે માહિતી આપું છું, પિતૃઓ વિશે, સુરાપુરા વિશે, કુરધન વિશે માહિતી આપું છું, દેવગતિ વિશે માહિતી આપું છું, ત્યારે મારા જ નજીકના લોકો, અગ્રણી કયો તો ચાલે, અગ્રણી લોકો, એ લોકો સ્ટેજ નીચે વાતો કરે છે કે આ આધુનિક યુગ છે, આ વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાની બદલે અંધશ્રદ્ધાવાળી વાત કરે છે. અને આ વસ્તુ મને રાજકોટના ભાઈઓએ કીધી, જે ગ્રુપમાં અગ્રણી નથી, એ લોકોએ મને વાત કરી કે બિપિનભાઈ, તમારી વિશે આવું આવું બોલવામાં આવ્યું. તો એક માણસે, એક વ્યક્તિએ વાત નથી કરી, બે બે ત્રણ ત્રણ વ્યક્તિએ મને આ વાત કરી. તો મને ખૂબ દુઃખ લાગ્યું કે ભાઈ, આ જે ભાઈ એમ બોલે છે તો એના ઘરમાં શું મઢ નહીં હોય? એ મઢમાં નહીં જતા હોય? માતાજીના ફોટા નહીં હોય? એને માતાજીની જાણકારી નહીં જોતી હોય? શું આ અંધશ્રદ્ધાનો વિષય છે? એટલે મેં નક્કી કર્યું કે આ ગ્રુપમાં આપણે કોઈ પણ જાતની માહિતી આપવાની નહીં. અને મેં મારું નવું ગ્રુપ ચાલુ કર્યું છે. એ ગ્રુપનું નામ છે સમસ્ત લુહાર ડોડિયા એકતા ગ્રુપ. તો જે કોઈ પણ ભાઈને માહિતી જોતી હોય તો આ ગ્રુપમાં આજ પછી હવે મારા મુખેથી, મારા વિડીયોથી કે તમે પૂછેલા સવાલનો કોઈ જવાબ આપવામાં નહીં આવે. જો તમારે માહિતી જોતી હોય તો એ ગ્રુપમાં જોડાઈ જાઓ. એ મારું પોતાનું પર્સનલ ગ્રુપ છે, સમસ્ત લુહાર ડોડિયા એકતા ગ્રુપ. આપણે નિવેદ કેમ કરવાના, નિવેદ ક્યાં કરવાના, બધાએ કેમ ભેગા મળીને નિવેદ કરવાના, જેમ મકવાણા કરે છે ધાતરવડમાં, એમ આપણે બધા ડોડિયાએ ભેગા કરીને કરવાના છે. એવો ત્યાં બધી જાણકારી મળશે, મંદિર વિશેની આ તે બધી જાણકારી મળશે. તો સૌ ભાઈઓને જય માતાજી. એ ગ્રુપમાં જેમણે માહિતી જોતી હોય ભગવાન વિશે, માતાજી વિશે, એ એમાં જોડાઈ જજો અને કોઈના બી પ્રશ્ન હશે એનો સચોટ જવાબ આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ. તો જય માતાજી, જય વિશ્વકર્મા, જય ભોળાનાથ. અને તમારા બધા ભાઈઓનો મને સાથ સહકારની જરૂર છે અને હું તમને સાથ સહકાર આપતો રહીશ.